ઉપલેટામાં ક્રિષ્ના ગ્રુપના ગોવિંદભાઈ સુવાનીની અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે ભગતસિંહજી શાળા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઉપલેટાના સામાજિક કાર્યોમાં અગ્રેસર ક્રિષ્ના ગ્રુપના પ્રણેતા તથા નગરપાલિકા પૂર્વ પ્રમુખ સ્વ ગોવિંદભાઈ સુવાનીની અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે તેમની સ્મૃતિમાં તેમને રક્તાંજલિ અર્પણ કરી સમાજના જરિયાતમંદ ગ્રસ્ત બાળકો માટે તથા દર્દીઓ માટે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિષ્ના ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ તો આ તકે ઉપલેટા શહેર તથા ગ્રામ્ય વિસ્તારના તમામ રક્તદાતાઓ રક્તદાન કરવા બહોળી સંખ્યામાં રક્ત કરવામાં આવ્યું હતું અને જે રક્ત એકત્રિત થયેલ તે બોટલ તે શ્રીરામ બ્લડ બેંક આશા બ્લડ બેંક અને દેવલાઈ બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવેલ આ તકે ખાસ આમંત્રણને માન આપી પધારેલા રાજકીય આગેવાનો સંસ્થાના આગેવાનો સાધુ સંતો તેમજ ગામના આગેવાનો મહેમાનો તેમજ કૃષ્ણા ગ્રુપના સભ્યો હાજર રહ્યા હતા બ્યુરો રિપોર્ટ નયન ભૈરાવરાણી રાજકોટ ઓ ભાવેશ સુવા આજે મારા પિતાશ્રી ઉપરેડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ પી પીજુ સુવાની 11મી પૂર્ણતિથી નિમિત્તે આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે ગોવિંદભાઈ સુવાએ આજથી વીસ વર્ષ પહેલાં કૃષ્ણા ગ્રુપની સ્થાપના કરી અને એવા ધાર્મિક સામાજિક જેવા વિવિધ કાર્યક્રમોની ઉજવણી ઉપલેટા શહેરમાં કરવામાં આવે છે જેમાં નવરાત્રિ મહોત્સવ જન્માષ્ટમી શોભાયાત્રા ગણેશ ઉત્સવ રક્તદાન કેમ્પ એવા વિવિધ કાર્યો જે જેની પ્રેરણાથી એમની પુણ્યતિથિ નિમિત્તે અમે પણ આ છેલ્લો છેલ્લા અગિયાર વર્ષથી સતત અગિયારમી પુણ્યતિથી નિમિત્તે અગિયારમો રક્તદાન મહારક્તદાન કેમ્પ આયોજન કરેલ છે આ રક્તદાન કેમ્પમાં ઉપલેટા નગરના રાજકીય ધાર્મિક સામાજિક આગેવાનો સંસ્થા દરેક સમાજના શ્રેષ્ઠીઓ સમાજ શ્રેષ્ઠીઓ અને યુવાનો બોડી સંખ્યામાં લાભ છે આ રક્ત એકત્રિત કરીને પોરબંદરની આશા બ્લડ બેંક શ્રીરામ બ્લડ બેંક અને દેવ જેતપુરની દેવ બ્લડ બેંક તો આવી ત્રણ બ્લડ બેંક આમાં આ રક્ત એકત્રી કરીને આપવામાં આવે છે